અમદાવાદમાં હેલ્મેટ ચાર રસ્તા મેટ્રો સ્ટેશન પાસે લૂંટની ઘટના સામે આવી છે. મોર્નિંગ વોક પર નીકળેલા યુવક પાસેથી લૂંટ ચલાવવામાં આવી. યુવક પાસેથી રોકડ રકમ અને વસ્તુની લૂંટ કરીને શખ્સો ફરાર થઈ ગયા. ગુજરાત યુનિવર્સિટી પોલીસે સમગ્ર મામલાને લઈને તપાસ હાથ ધરી છે. સંવાદદાતા દર્શલ રાવલ ફોન લાઈન પર જોડાયા છે. દર્શલ, અમદાવાદમાં લૂંટફાટ અને ચોરીની ઘટનાઓ વધી રહી છે. મોર્નિંગ વોક પર નીકળેલો એક યુવક લૂંટાયાના સમાચાર છે.
તોરલ, જે મેટ્રો સ્ટેશન છે ગુજરાત યુનિવર્સિટીનું, ત્યાં એક પોલીસ વાન હતી. ત્યાંના કર્મચારી જે હાજર હતા તેમની પાસેથી જે માહિતી મળી છે તે પ્રકારે એક યુવાન મોર્નિંગ વોક ઉપર નીકળ્યો હતો અને તેની પાસેથી કેટલાક શખ્સો ઝપાઝપી કરીને તેની પાસે રહેલ રોકડ રકમ અને કે વસ્તુઓ લૂંટીને ફરાર થઈ ગયા છે તે પ્રકારની પોલીસ કર્મચારીએ માહિતી આપી છે. જે મામલે પોલીસ વિભાગ તપાસ કરી રહ્યું છે. ગુજરાત યુનિવર્સિટી પોલીસ તપાસ કરી રહ્યું છે કે આખરે આ લૂંટની ઘટના કઈ રીતે બની હતી અને તેમાં કેટલા લોકો અહીંયા સંડોવાયેલા છે. જે બાબતે સ્થળ ઉપર જ તે યુવાનને લઈ જવામાં આવ્યો અને ત્યાં તેની પૂછપરછ કરવામાં આવી છે, નિવેદન નોંધવામાં આવ્યું છે અને પોલીસ તપાસ કરી રહી છે કે આખરે લૂંટ થઈ છે કે કેમ અને જો લૂંટ થઈ હોય તો તેમાં તે લોકો ક્યાંથી આવ્યા હતા અને ક્યાં ફરાર થઈ ગયા હતા. આ પોલીસ ચોપડે હાલ આ બાબતે નોંધ કરવામાં આવી છે, જે પ્રકારે વર્દી મળી હતી અને આ વર્દી આધારે પોલીસ હાલ તપાસ કરી રહી છે અને આ તપાસ બાદ સામે આવશે કે ખરેખરમાં આ પ્રકારનો બનાવ બન્યો છે અને બન્યો છે તો કેટલા વાગ્યાના અરસામાં અને કોણ કોણ તેમાં છે અને શું તપાસમાં સામે આવે છે તે આગળ ખ્યાલ આવશે. પરંતુ હાલ આ પોલીસ ચોપડે નોંધાયેલી વિગત આધારે તપાસ શરૂ કરી દેવામાં આવી છે. તોરલ.
ધન્યવાદ દર્શન.